તો હેલો મિત્રો, કેમ છો? તો હું છું સુમરા મહેબૂબ ને આજે હું તમને બતાવી રહ્યો છું આપણું ગામ જેરડા ગામ. તો ચલો આપણે જોઈએ છીએ કે જેરડા ગામ કેવું છે. તો મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ આપણું ગામ જોવા માટે. તો મિત્રો, અત્યારે આપણે શેરીમાંથી તો નીકળી રહ્યા છીએ. તો વરસાદ બહુ પણ આવી ગયો છે અત્યારે, તમે જોઈ શકો છો પાણી પણ કેટલું ભરાઈ ગયું છે. તો સામે દુકાનો પણ આપણી આવી ગઈ છે હવે. તો મિત્રો, આ છે અમારા ગામની બધી દુકાનો. તો મિત્રો, હવે આપણે હાઈવે ઉપર ચડી રહ્યા છીએ આગળ અને છોકરા પણ જોઈ રહ્યા તમે, અત્યારે સ્કૂલથી નીકળી રહ્યા છે બધા. વિડીયો પર બધા જ મિત્રો બન્યા રહેજો. હવે આપણે આપણે જઈ રહ્યા છીએ આપણા બસ સ્ટેન્ડ ઉપર. તો તમને એ પણ બતાવી રહીએ કે આપણું બસ સ્ટેન્ડ કેવું છે જેરડા ગામનું. તો મિત્રો, સામે હાઈવે આપણો દેખાઈ રહ્યો છે હવે અને આપણે હવે જઈ રહ્યા છીએ બસ સ્ટેન્ડ ઉપર. તો હાઈવે ઉપર આપણે ચડી ગયા છે ફાઇનલી. તો હવે સામે આપણે બસ સ્ટેન્ડ આવી રહ્યું છે. આ દિલ્હી વાળો હાઈવે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે. તો મિત્રો, હવે આપણું બસ સ્ટેન્ડ પણ આવી ગયું છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. આ બધી જ દુકાનો પણ તમે જોઈ રહ્યા છો મિત્રો અત્યારે. વરસાદ પણ બહુ જ પડ્યો છે અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ ગયું આપણું, આવી ગયું આપણું બસ સ્ટેન્ડ જેરડાનું. મિત્રો, આ કેમ્પ બાંધેલો છે જે રણુજા બધા જાય છે એના માટે સેવા કેમ્પ છે. તો જે પણ આપણે અહીંયાથી જેરડા જેરડા રોડ પરથી નીકળતા હોય તો સેવા કેમ્પ અહીંયા બાંધેલો છે. અને આપણો આ મેન હાઈવે છે દિલ્હી હાઈવે. અત્યારે જે પણ રણુજા જઈ રહ્યા હો તો જેરડા ગામમાં કેમ્પ પણ બાંધેલો છે, સેવા કેમ્પ. તો અહીંયાથી જરૂરથી તમારે આવવાનું છે. અને આ ભાઈ ઇમ્તિયાઝભાઈ છે, અત્યારે એક્ટિવા ચલાવી રહ્યા છે, આપણે તમારા સામે જોઈ શકો છો તમે. મિત્રો, આ હતું આપણું ગામ જેરડા. ચલો, ઓકે, બાય.